નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભેસાણ શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ. જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભેસાણ શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ. ભેસાણ તાલુકા લેવા પટેલ સમાજ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને હારતોરા કરીને તિરંગા યાત્રાને લીલી ઝંડી આપવામાં આવી હતી. તાલુકા કક્ષાના કાર્યક્રમમાં અબાલ વૃદ્ધ સર્વે નાગરિકો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં તારીખ 8મીથી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમોના ભવ્ય આયોજનો કરવામાં આવ્યા છે. ભેસાણમાં પણ હર ઘર તિરંગા અભિયાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ, ગિરનાર ક્ષેત્રમાં આવેલ કમંડલ કુંડના મહંત શ્રી મહેશગીરી બાપુ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી, વેપારી એસોસિએશન, ડાયમંડ એસોસિએશન તેમજ અનેક સામાજિક કાર્યકરો, Madhav school, Dreamland school, Krishna સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સર્વે નાગરિકો ઉત્સાહભેર સહભાગી બની રહ્યા છે અને વહીવટી તંત્ર દ્વારા તમામ નાગરિકોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના વિવિધ પદાધિકારીઓ, અધિકારીગણ, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ અને આસપાસના ગ્રામજનો બહોળી સંખ્યામાં સામેલ બન્યા હતા. તમામ વિસ્તારો સહિત તમામ મુખ્ય બજારો પર સર્વે નાગરિકોએ હાથમાં તિરંગો ઝંડો લહેરાવીને દેશભક્તિ અને એક અખંડ ભારતનો પ્રેરણાદાયી સંદેશો આપ્યો હતો. સમગ્ર ભેસાણ આજે દેશભક્તિના રંગે રંગાયું હોય તેમ દરેક ગલીમાં ડીજેના તાલ સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું અને તેમની સાથે પધારેલા વિવિધ ક્ષેત્રના મહાનુભાવોએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર અને સૂતરની આંટી અર્પણ કરીને તેમના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામમાંથી પધારેલા લોક આગેવાનો, સામાજિક ગ્રામજનો મોટી સંખ્યામાં સામેલ થઈને રેલી સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલને હાર પહેરાવીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. અંતે પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ બધાનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Gopal Bhesaniya, ABHI CRIME NEWS, Bhesan.